એપિસોડ સત્તરમો. જે સમયે તમારી અંદર કોઈ સંકલ્પ ના હોય તે સમયે શાંતિ સહજ મળે છે. અમૃત વાણીનું રસપાન કરાવનાર વક્તા પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ અધ્યાત્મ યોગી શ્રી કમલેશ કાંતિલાલ દવે. અગ્નિર્દેવતા, વાતો દેવતા, સૂર્યો દેવતા, ચંદ્રમા દેવતા, વસવો દેવતા, રુદ્રા દેવતા, આદિત્યા દેવતા, મરુતો દેવતા, વિશ્વે દેવા દેવતા, બૃહસ્પતિ દેવતેન્દ્રો દેવતા, વરુણો દેવતા. અગ્નિ દેવતા, વાયુ દેવતા, સૂર્ય દેવતા, ચંદ્રમા દેવતા, આઠેય વસુ દેવતા, અગિયાર રુદ્રગણ, બાર આદિત્યગણ, મરુદગણ, વિશ્વે દેવા, બૃહસ્પતિ દેવતા, ઇન્દ્ર દેવતા અને વરુણ દેવતા વગેરે સંપૂર્ણ દિવ્ય શક્તિધારાઓનું મનન કરીને અમે ઈષ્ટ કામે સ્થાપિત કરીએ છીએ.
જંબુ દ્વીપના ભરત ક્ષેત્રમાં ભારત દેશમાં વર્તમાન અવસર્પિણી કાળમાં જન્મેલ સાતમા તીર્થંકર શ્રી સુપાર્શ્વનાથ પરમાત્માના જીવન ચરિત્ર વિશે જાણીશું. વર્તમાન ચોવીસીના સાતમા તીર્થંકર શ્રી સુપાર્શ્વનાથ ભગવાનના પિતાશ્રીનું નામ સુપ્રતિષ્ઠિત અથવા પ્રતિષ્ઠ શાસ્ત્રોમાં વર્ણવેલ છે. સુપાર્શ્વનાથ ભગવાનની માતાનું નામ પૃથ્વીદેવી જણાવેલ છે. સુપાર્શ્વનાથ ભગવાનના જન્મ સમયે તેમની જાંઘ ઉપર સ્વસ્તિક અર્થાત સાથિયાનું લાંછન મોજૂદ હતું. સુપાર્શ્વનાથ પરમાત્માના શાસન યક્ષ તરીકે શ્રી માતંગ દેવ અને શાસન યક્ષિણી તરીકે શાંતાદેવીનું વર્ણન શાસ્ત્રોમાં વર્ણવેલ છે. શ્રી માતંગ યક્ષ નીલ વર્ણ, હાથીનું વાહન અને ચાર ભુજા, જમણા બે હાથમાં બિલ્વ અને પાશ તથા ડાબા બે હાથમાં નકુલ અને અંકુશ ધરાવે છે. શાસન યક્ષિણી શાંતાદેવીનો સુવર્ણ વર્ણ છે, હાથીનું વાહન છે અને ચાર ભુજા છે. જમણા બે હાથમાં વરદ અને જપમાળા છે, ડાબા બે હાથમાં શૂળ અને અભય મુદ્રા છે. તીર્થંકર પરમાત્મા શ્રી સુપાર્શ્વનાથ ભગવાનના શરીરની ઊંચાઈ બસો ધનુષ્યની વર્ણવેલ છે. તીર્થંકર પરમાત્માના શરીરનો વર્ણ સુવર્ણ છે. તેમના પૂર્વભવની સંખ્યા ત્રણ વર્ણવેલ છે. પૂર્વભવે નંદીષેણ નામ હતું. પૂર્વભવની નગરી ઘાતકી ખંડમાં પૂર્વ મહાવિદેહમાં વત્સ નામની વિજયમાં શુભાપુરી અર્થાત ક્ષેમપુરી નગરીમાં નંદીષેણ નામે તેમનો જન્મ થયેલો. પૂર્વભવના તેમના તે સમયના ગુરુનું નામ અરિદમન હતું.
તીર્થંકર થયા પહેલાના દેવલોકમાં છઠ્ઠા ગ્રેવેયકમાંથી ચ્યવન પામીને તેઓ આવેલા. તે વખતે તેમનું દેવભવનું આયુષ્ય અઠ્યાવીસ સાગરોપમનું હતું. તીર્થંકરના ચ્યવન સમયે તેમની માતાએ પ્રથમ સ્વપ્નમાં હાથી જોયો હતો. તીર્થંકર પરમાત્મા સુપાર્શ્વનાથ ભગવાનની ચ્યવન તિથિ મારવાડી પ્રમાણે ભાદરવા વદ આઠમ અને ગુજરાતી પ્રમાણે શ્રાવણ વદ આઠમ છે. મત મતાંતરે બંને તિથિઓમાં અમુક ગ્રંથોમાં શ્રાવણ સુદ આઠમ પણ વર્ણવેલ છે. સનાતન સત્ય કેવળી ગમ્ય જાણવું. તીર્થંકર પરમાત્મા શ્રી સુપાર્શ્વનાથ ભગવાનનો ગર્ભકાળ નવ મહિના અને ઓગણીસ દિવસનો વર્ણવેલ છે. તેમના જન્મ સમયનો આરો અર્થાત ચોથા આરાના ઉત્તરાર્ધથી વારાણસી નગરી અને કાશી દેશમાં તેમનો જન્મ મારવાડી તથા ગુજરાતી તિથિ પ્રમાણે જેઠ સુદ બારસના રોજ ઇક્ષ્વાકુ વંશમાં અને કાશ્યપ ગોત્રમાં થયો હતો. સુપાર્શ્વનાથ ભગવાને પાંચ લાખ પૂર્વ કુમાર અવસ્થામાં, ચૌદ લાખ પૂર્વ રાજ્ય અવસ્થામાં અને વિવાહિત હતા. સુપાર્શ્વનાથ ભગવાનની ધર્મપત્નીનું નામ પ્રિયદર્શના હતું. તેમને સત્તર પુત્રો હતા, પુત્રી નથી એવું શાસ્ત્રોમાં વર્ણન મળે છે. સનાતન સત્ય કેવળી ગમ્ય જાણવું. સુપાર્શ્વનાથ ભગવાનનો ગૃહસ્થકાળ વીસ પૂર્વાંગ અધિક ઓગણીસ લાખ પૂર્વ છે. સુપાર્શ્વનાથ ભગવાનની માતા પૃથ્વીદેવી તે જ ભવમાં મોક્ષે ગયા હતા, જ્યારે તેમના પિતાશ્રી મૃત્યુ પછી ઈશાન દેવલોકમાં ગયા હતા. સુપાર્શ્વનાથ ભગવાનની દીક્ષા તિથિ મારવાડી અને ગુજરાતી પંચાંગ પ્રમાણે જેઠ સુદ તેરસ ગણાય છે.
તેમની દીક્ષાનગરી વારાણસી અને દીક્ષા ભૂમિ સહસ્ત્રામ્રવન ગણાય છે. તેમની સાથે એક હજાર અન્ય વ્યક્તિઓએ પણ દીક્ષા લીધી હતી. દીક્ષા સમયે તીર્થંકર પરમાત્મા સુપાર્શ્વનાથની શિબિકાનું નામ હતું મનોહરા. દીક્ષાનો સમય હતો બપોરે. ભગવાને પંચમુષ્ટિ લોચ દ્વારા દીક્ષા લીધી હતી. દીક્ષા સમયે છઠનો તપ હતો. દીક્ષા પછી પ્રથમ પારણું ખીરથી કરેલું અને આ પારણું મહેન્દ્ર નામના એક સૌભાગ્યવાળી સૌભાગ્યશાળી ગૃહસ્થને ત્યાં પાટલીખંડ નગરમાં થયેલું. સૌભાગ્યશાળી મહેન્દ્રને પંચવૃષ્ટિ દેવોએ કરીને અદ્ભુત ભાગ્યશાળી બનાવેલ. સુપાર્શ્વનાથ ભગવાનનો છદ્મસ્ત કાળ નવ માસનો ગણાય છે. તીર્થંકર પરમાત્મા સુપાર્શ્વનાથ ભગવાનની કેવળ જ્ઞાન તિથિ મારવાડી પ્રમાણે ફાગણ વદ છઠ અને ગુજરાતી પ્રમાણે મહાવદ છઠ ગણાય છે. કેવળ જ્ઞાનની નગરી વારાણસી અને કેવળ જ્ઞાન ભૂમિ સહસ્ત્રામ્રવન ગણાય છે. કેવળ જ્ઞાન સમયે ભગવાનને છઠનો તપ હતો અને શિરીષ વૃક્ષની નીચે ભગવાનને કેવળ જ્ઞાન પ્રગટ થયેલ. ભગવાનના જીવન દરમિયાન ઉત્કૃષ્ટ તપ આઠ માસના ઉપવાસનું હતું. જ્ઞાન વૃક્ષની ઊંચાઈ એક ગાઉ ચારસો ધનુષ્યની હતી. સમવસરણની ઊંચાઈ છત્રીસ કોસ અશોક વૃક્ષ સાથે હતી. તીર્થંકર પરમાત્માની કેવળ જ્ઞાન પછીની પ્રથમ દેશનામાં પ્રધાન વિષય અન્યત્વ ભાવનાનો હતો. તીર્થંકર પરમાત્માની પાંત્રીસ ગુણોથી યુક્ત અર્ધભાગદી ભાષામાં અને માલકોશ રાગમાં પ્રથમ દેશના પૂર્ણ થયા પછી તીર્થંકર પરમાત્મા ચતુર્વિધ સંઘની સ્થાપના કરે છે. તેમાં પ્રથમ ગણધર તરીકે વિદર્ભ નામનો ગણધર બને છે અને કુલ ગણધરોની સંખ્યા પંચાણું છે. તેમની પ્રથમ શિષ્યા સાધ્વીનું નામ સોમા હતું. મુખ્ય ભક્ત રાજા દાનવીર્ય હતો. ભગવાનના પરિવારમાં અગિયાર હજાર કેવળ જ્ઞાની, નવ હજાર એકસો પચાસ મન પર્યાય જ્ઞાની, નવ હજાર અવધિ જ્ઞાની, બે હજાર ત્રીસ ચૌદ પૂર્વધર, પંદર હજાર ત્રણસો વૈક્રિય લબ્ધિધારી, અને ત્રણ લાખ સાધુ ભગવંતો જે પંચરંગી વસ્ત્રમાં રુજુ, પ્રાજ્ઞ અને વિચક્ષણ હતા. સાધ્વીની સંખ્યા ચાર લાખ ત્રીસ હજાર હતી. તેમના સમયમાં વાદી મુનિ આઠ હજાર ચારસો, શ્રાવકની સંખ્યા બે લાખ સત્તાવન હજાર અને શ્રાવિકાની સંખ્યા ચાર લાખ ત્રાણું હજાર હતી. ભગવાનને કેવળ જ્ઞાનનો સમય નવ માસ વીસ પૂર્વાંગ ન્યૂન એક લાખ પૂર્વનો ગણાય છે. તીર્થંકર પરમાત્મા સુપાર્શ્વનાથ ભગવાનની નિર્વાણ તિથિ મારવાડી પ્રમાણે ફાગણ વદ સાતમ અને ગુજરાતી તિથિ પ્રમાણે મહાવદ સાતમ ગણાય છે. તીર્થંકર પરમાત્માનું નિર્વાણ નક્ષત્ર અનુરાધા અને વૃશ્ચિક રાશિ તથા નિર્વાણ સમયે આસન કાયોત્સર્ગ હતું. નિર્વાણ સમયે ત્રીસ દિવસના ઉપવાસનું તપ હતું. નિર્વાણ ભૂમિ સમેત શિખર ગણાય છે અને તે સમયે તેમની સાથે અન્ય પાંચસો જીવો નિર્વાણ પામ્યા હતા. નિર્વાણ વેળા દિવસના આગળના ભાગે છે. સમેત શિખર ઉપર જે જગ્યાએથી નિર્વાણ પામ્યા તે ટૂંકનું નામ પ્રભાસગીરી ગણાય છે. સમેત શિખર યાત્રાનું ફળ તે સમયે બત્રીસ કરોડ પૌષધ ઉપવાસ ગણાતું હતું. તે ટૂંક ઉપરથી કુલ ચોર્યાસી કરોડ બોતેર લાખ સાત હજાર સાતસો બેતાલીસ જીવો મોક્ષે ગયા છે. તીર્થંકર પરમાત્મા સુપાર્શ્વનાથ ભગવાનનો કુલ દીક્ષા પર્યાય એક લાખ પૂર્વમાં વીસ પૂર્વાંગ ન્યૂન છે. આયુષ્ય વીસ લાખ પૂર્વનું છે. અંતર્માન નવ હજાર કોટી સાગરોપમ છે. તેમના સમયમાં વિશિષ્ટ તપ વીસ સ્થાનક અને કલ્યાણક તપ ગણાતા હતા. તેમના સમયમાં જિનાલય શિલ્પ નામ ગૃહરાજ નામે પ્રચલિત હતું અને જિનાલયના દ્વાર દક્ષિણ દિશામાં હતા. તીર્થંકર પરમાત્મા સુપાર્શ્વનાથ ભગવાનનું ચ્યવન, જન્મ, દીક્ષા અને કેવળ જ્ઞાન કલ્યાણક વિશાખા નક્ષત્ર અને તુલા રાશિ ગણાય છે. તુલા રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. તીર્થંકર પરમાત્માનો ગણ રાક્ષસ અને યોની મૃગ, રાશિ તત્વ વાયુની ગણાય છે અને રાશિની જાતિ શુદ્ર ગણાય છે. તીર્થંકર પરમાત્માનો વર્ગ મેષ ગણાય છે. તેમનું પ્રાકૃત નામ સુપાંસમ ગણાય છે. આટલી માહિતી જાણ્યા પછી હવે વર્તમાન ચોવીસીના સાતમા તીર્થંકર સુપાર્શ્વનાથ ભગવાનની જન્મકુંડલીનો પરિચય જાણવાનો પ્રયત્ન કરીશું. તીર્થંકર પરમાત્મા સુપાર્શ્વનાથ ભગવાનનો જન્મ કુંભ લગ્નમાં ભગવાનનો જન્મ થયો. કુંભ લગ્નમાં શનિ અને રાહુ છે. બીજા સ્થાનમાં મીન રાશિમાં એક પણ ગ્રહ નથી. ત્રીજા સ્થાનમાં મેષ રાશિ છે. ચોથા સ્થાનમાં વૃષભના સૂર્ય, શુક્ર અને બુધ છે. ત્રીજા સ્થાનમાં પાંચમા સ્થાનમાં મિથુન રાશિ છે. છઠ્ઠા સ્થાનમાં કર્ક રાશિમાં એક પણ ગ્રહ નથી. સાતમા સ્થાનમાં સિંહ રાશિનો ગુરુ કેતુ છે. આઠમા સ્થાનમાં કન્યા રાશિમાં એક પણ ગ્રહ નથી અને નવમા ભાગ્ય સ્થાનમાં મિથુન રાશિનો અરે તુલા રાશિનો ચંદ્ર છે. દસમા સ્થાનમાં વૃશ્ચિક રાશિનો મંગળ છે. અગિયારમા સ્થાનમાં ધન રાશિમાં કોઈ પણ ગ્રહ નથી અને બારમા સ્થાનમાં મકર રાશિમાં પણ એક પણ ગ્રહ ઉપસ્થિત નથી. તીર્થંકર પરમાત્મા સુપાર્શ્વનાથ ભગવાનની જન્મકુંડળીમાં કુંભ લગ્નમાં શનિ સ્વગૃહી છે. ચોથા સ્થાનમાં શુક્ર વૃષભ રાશિનો સ્વગૃહી છે. દસમા સ્થાનમાં વૃશ્ચિક રાશિનો મંગળ સ્વગૃહી છે. તો કે ભાઈ શનિ, મંગળ અને શુક્ર ત્રણ ગ્રહો સ્વગૃહી બને છે. ગુરુ શનિમાં કેન્દ્રમાં લગ્નમાં શનિ છે અને સાતમા સ્થાનમાં ગુરુ છે. શનિ શનિની સાતમી દ્રષ્ટિ ગુરુ ઉપર છે. શ્રેષ્ઠ અધ્યાત્મ યોગ થાય છે. ભાગ્ય સ્થાનમાં તુલા રાશિનો ચંદ્ર, શુક્રના ઘરનો ચંદ્ર શ્રેષ્ઠ યોગ સર્જે છે. આવી દિવ્ય કુંડળી વિશે સંક્ષિપ્ત પરિચય મેળવ્યા પછી આપણે સુપાર્શ્વનાથ ભગવાનની સ્તુતિ કરીશું. શ્રી સુપાર્શ્વ જિનેન્દ્રાય મહેન્દ્ર મહિન્ધાદ્રયે નમસ્વતુ વર્ણસંઘ ગગનામ ભોગ માસ્વતે. અર્થાત સાધુ, સાધ્વી, શ્રાવક અને શ્રાવિકા એ ચતુર્વિધ સંઘરૂપી આકાશમાં પ્રકાશને વિસ્તારવામાં સૂર્ય સમાન અને જેના ચરણોની ઇન્દ્રોએ પૂજા કરી છે એવા શ્રી સુપાર્શ્વ જિનેન્દ્રને નમસ્કાર હો. હિન્દીમાં સ્તુતિ. સબ હરણ દારિદ્ર જગત સ્વામી ભયો નામી જગત ધી, રવિશેષ ઓર નરેશ પૂજે ઇન્દ્રલોક સુભક્તિ હી. સબ ભાવ શુદ્ધે ધાર વિનવે સુપાર્શ્વનાથ જિનેશ્વરમ, સબ ભવિક જન મિલ કરે પૂજા જપો નિત પરમેશ્વરમ. ગુજરાતીમાં સ્તુતિ છે. આખી પૃથ્વી સુખમય બની આપના જન્મકાળે, ભવ્યો પૂજે ભયરહિત થઈ આપને પૂર્ણ વહાલે, પામે મુક્તિ ભવ ભય થકી જે સ્મરે નિત્યમેવ, નિત્યે વંદુ તુમ ચરણમાં શ્રી સુપાર્શ્વેષ્ટ દેવ. ગુજરાતી છંદ. સેવા કરે યુગલ યક્ષ સુહંકરોને, વીઝે ધરી કર વિશે શુભ ચામરોને, વાણી સુણે સરસ જો યણ એક સારી, વંદુ સુપાર્શ્વ પુરુષોત્તમ પ્રીતિકારી. સુપાર્શ્વનાથ ભગવાનનું પ્રસિદ્ધ તીર્થ માંડવગઢમાં આવેલું છે. હવે પ્રાર્થના કરીએ. ત્રિભુવન તારક હે તીર્થંકર, અમ સૌની છો આસ તમે, શ્વાસો શ્વાસની આસપાસ સુપાર્શ્વ તણો વિશ્વાસ રમે. સુણજો વિનતી અમ ભક્તોની, દુખડા દૂર કરી દેજો. નિષ્દિન પ્રાર્થના કરીએ ક્યારેક પ્રભુ મંજૂર કરી લેજો. ચૈત્યવંદન. શ્રી સુપાર્શ્વ જીણંદ પાસ ટાળ્યો ભવ ફેરો, પૃથ્વી માત ઉરે જયો તે નાથ હમેરો. પ્રસિદ્ધિત સુત સુંદરુ વારાણસી રાય, વીસ લાખ પૂર્વતણું પ્રભૂતિનું આય. ધનુષ બસે જીન દેહડીએ સ્વસ્તિક લંછન સાર, પદ્મ પસે જરસ રાજતો તાર તાર ભવતાર. સુપાર્શ્વનાથ ભગવાનનું સ્તવન. એસે સ્વામી સુપાર્વસે દિલ લગા, સુખ જગા દુઃખ ભગા જગ તારણા. રાજહંસ કુ માન સરોવર રેવા જલ સમૂહ વારણા. ખીર સિંધુ જયુ હરિ કો પ્યારો જ્ઞાની કુ તત્વ વિચારણા. મોર કુ મેહ ચકોર કુ ચંદા મધુમન મથ ચિત ઠારના. ફૂલ અમૂલ ભ્રમર હું અંબકી કોકિલ કુ સુખ કારના. સીતા કુ રામ કામ જયુરતિ કુ પંથી કુ ઘર બારના. દાની કુ ત્યાગ થાગ બન બન હું કુ યોગી કુ સંયમ ધારણા. નંદનવન જયુ સુર કુ વલ્લભ ન્યાયી કુમ ન્યાય વિનિહારના. ત્યુ મેને મન તુહી સુહાયો ઓર તો ચિત્ત સે ઉતારના. શ્રી પાર્શ્વ દર્શન પર તોરે કીજે કોટી ઉવારના. શ્રી નય વિજય વિબુધ સેવક કુ દિયો સમતા રસ પારણા. વર્તમાન ચોવીસીના સાતમા તીર્થંકર શ્રી પાર્શ્વનાથ ભગવાન સમેત શિખરની ઉદ્યોતગીરી ટૂંક ઉપરથી નિર્વાણ પામીને સિદ્ધ ક્ષેત્રમાં ગયા. તે સમેત શિખર ટૂંકનો દુહો આપણે જાણીશું. ઉદ્યોતગીરી ટૂંક સુપાર્શ્વનાથ સમેત શિખર તીર્થ સાર. સિદ્ધા મુનિ ક્રોડો અહીં નમુ પૂજુ અનંતી વાર. સુપાર્શ્વનાથ ભગવાનના ત્રણ ભવ, તેમાં નંદીશેણ નામના ભવમાં તેમને સમકિત અને તીર્થંકર નામ કર્મ ઉપાર્જિત કરેલું. ત્યાંથી સીધા છઠ્ઠા ગ્રેવક દેવલોકમાં ગયેલા અને ત્રીજા ભવે સુપાર્શ્વનાથ ભગવાન રૂપે ભરત ક્ષેત્રના ભારત દેશમાં જન્મ ધારણ કરેલ. સુપાર્શ્વનાથ ભગવાનના પંચકલ્યાણક તિથિઓ અને તે સમયે કયા જપ કરવા તે જાણીશું. ચ્યવન કલ્યાણક તિથિ શ્રાવણ વદ આઠમ, મંત્ર જપ ઓમ રીમ સુપાર્શ્વનાથાય પરમેષ્ઠિને નમઃ. જન્મ કલ્યાણક તિથિ જેઠ સુદ બારસ, મંત્ર ઓમ રીમ સુપાર્શ્વનાથાય અર્હતે નમઃ.
દીક્ષા કલ્યાણક તિથિ જેઠ સુદ તેરસ. મંત્ર ઓમ રીમ સુપાર્શ્વનાથાય નાથાય નમઃ. કેવળ જ્ઞાન કલ્યાણક તિથિ મહાવદ છઠ્ઠ. મંત્ર જપ ઓમ રીમ સુપાર્શ્વનાથાય સર્વજ્ઞાય નમઃ. અને મોક્ષ કલ્યાણક તિથિ મહાવદ સાતમ. ઓમ રીમ સુપાર્શ્વનાથાય પારંગતાય નમઃ. અત્રે વર્તમાન ચોવીસીના સાતમા તીર્થંકર સુપાર્શ્વનાથ ભગવાનનો સંક્ષિપ્ત પરિચય પૂર્ણ થાય છે. સૃષ્ટિના અદ્ભુત રહસ્યો નામાભિધાનથી અલંકૃત થયેલી સિરિયલના એપિસોડમાં રજૂ થયેલી વાણીને શાંતિથી ધીરજપૂર્વક સાંભળનાર પ્રત્યેક શ્રોતાનો તથા આ સિરિયલ નિહાળનાર પ્રત્યેક દર્શકોનો અમો સાચા અંતસ્કરણપૂર્વક આભાર માનીએ છીએ. જય સચ્ચિદાનંદ.
તીર્થંકર વિહરમાન શત શત કોટિ પ્રણામ. જય કુલ્લા કેવળ જ્ઞાન. તીર્થંકર વિહરમાન શત શત કોટિ પ્રણામ. જય કુલ્લા કેવળ જ્ઞાન.